નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabarkantha Tuday news. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ વડાલી પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. Vadali police station in charge police inspector Shri DR Padheriya સાથે police sub inspector Shri RK જોશીની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ. વડાલી સ્ટેશન ખાતે આગામી હોળી ધૂળેટી તહેવાર તેમજ રમજાન મહિના અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ, જેમાં શહેરના અલગ અલગ આગેવાનો હાજર રહેલ. જે મિટિંગમાં સદર તહેવાર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે સારું જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવેલ તેમજ જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. Bureau report Mohsin Memon, SK today news, Sabarkantha. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabarkantha Tuday news. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ વડાલી પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. Vadali police station in charge police inspector Shri DR Padheriya સાથે police sub inspector Shri RK જોશીની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ. વડાલી સ્ટેશન ખાતે આગામી હોળી ધૂળેટી તહેવાર તેમજ રમજાન મહિના અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ, જેમાં શહેરના અલગ અલગ આગેવાનો હાજર રહેલ. જે મિટિંગમાં સદર તહેવાર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય.